તો અમે બધા હવે જમી લીધી ફેમિલી હવે, અને ભૂખ લાગી છે હવે, અત્યાર સુધી કામ કરતા હતા એટલે. સાયકલ હું જો પંચર પડી ગયું તો શું હારી કરે, જવા દેવા જે હોય.
પંચર પડી ગયું. ઘેર જાવું છે.
તો કાંઈ નહીં, હવે ફેમિલી અમે જમી લઈએ ફટાફટ, મોડું થાય છે, પછી જમીન પછી મળીએ બરોબર ને, હજી કામ છે જાજુ.
બોલ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આભાર માતા. એક હજાર રૂપિયા પાસાભાઈ ભીખાભાઈ તરગાજડાવાળા, બસો ને એકાવન રૂપિયા ભરતભાઈ ભટ્ટ સાહેબ રાતોવાળાના, એક અગિયારસો રૂપિયા.
હેલો ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો સૌથી પહેલા તો તમને બધાને ગુડ મોર્નિંગ અને ફરી એક આપણા નવા vlogમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું, સોરી તમારું સ્વાગત છે બરોબર. તો ફેમિલી આપણે હવે તૈયાર થઈ ગયા છીએ જો, અને ભાગી ગયા છે અત્યારે સાડા દસ ને બધા તો ઘરેથી વહી ગયા છે ને આજે છે katha કથાનો, સોરી કેમ બોલવામાં આજે એમ થાય છે, પણ કથાનો સાતમો દિવસ છે. તો આપણો ચાલો ફેમિલી આપણે પણ જવાનું છે કથામાં. તો જો કાલે આપણે જયસુખભાઈ પાસેથી વાળના દાઢી કર્યા હતા, કેવા લાગે કમેન્ટમાં કહી દેજો, કાલે કહેવાનું રહી ગયું હતું. તો ફેમિલી હવે નીકળવું છે, તો ઘરે કોઈ છે નહીં, જો બધા ગયા છે અત્યારે. કાચમાં બતાવો આપણે કાચ ઝાંખો છે, બધા વહી ગયા છે, આપણે બાકી છે જવાનું, તો આપણે પણ જવું છે. તો હાલવાનું પેલા અમારે અહીંથી વસ્તુ લઈ જવાની હોય, છેલ્લે હું વધુ એટલે લાસ્ટમાં મારે જવાનું હોય, એટલે બધી વસ્તુ લઈ જવાની હોય તો એ પેલા લઈ જવાની હોય, એટલે પછી પાછું અહીંયા ધક્કો ન આવવાનો. તો કે ધક્કા તો ઘણી વાર આવવાના હોય, વસ્તુ આ તે ઘટતું હોય એટલે સામાન બામાન લેવાનું, તો આપણે એ બધું લઈ લઈએ ફેમિલી બરોબર. અને પછી બધા વહી ગયા છે તો આપણે પણ ફેમિલી નીકળીએ અને જાય છે મોડું. તો એ પેલા ભાગી સાડા દસ થઈ ગયા, ત્યાં પક્ષો અગિયાર વાગે ને કથાનો છે આજે સાતમો દિવસ બરોબર. તો આપણા vlogમાં જોડાયો રહેજો અને જોડવા માટે તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે બે લાઇકને પ્રેસ કરજો તો જ જોડાશો, નકર નહીં જોડાવ. તો ફેમિલી મળીએ. અને હમણાંથી જો બીજી એક મેન વાત તમને કહેવાની રહી ગઈ ફેમિલી, જો કે છે ને હમણાંથી આપણે કેટલા કાળા પડી ગયા છે. હમણાં શું છે બધું વસ્તુ લેવા કરવા આ તે છે ધોળો, એટલે અહીંયાથી આપણે અહીંયા આવી એટલે બે કિલોમીટર કિલોમીટર દોઢ કિલોમીટર જેવું થાય, એટલે ગાડી લઈને આવી એટલે તડકાના કાળા પડી ગયા છે. તમને ખબર જ હશે કે હમણાં બ્લોગમાં આવી તો જો ચહેરો ચહેરો કેવો થઈ ગયો, કાળો થઈ ગયો છે, કેમ કે હમણાં એવું કંઈ મોઢે લગાવવાનું સ્કિનનું કંઈ ટાઈમ નથી રહેતો એવું છે. તો જો અત્યારે તો અને બધું હવે ચાલો બીજી વાત બધું પછી કરશું. તો આપણે પેલા કથામાં જઈએ બરોબર. ત્યાં આપણી વાટે છે, ફોન આવ્યો તો મેં કીધું હમણાં આગળ આવું થોડી વાર, એને દુકાન જવાનું, દુકાને પછી ઘરે આવવાનું, ઘરેથી પછી.
આપણા દેહાની જગ્યા કરણી ધામ પૂજ્ય મહંત બાપુ એનું સ્વાગત ધીરુ બાપુ કરે છે.
બે હજાર ત્રેવીસમાં બાવીસમાં ત્રેવીસમાં ગઈ સાલે મેં જગ્યા તરફથી એમને સંત ખીમદાસ બાપુ એવોર્ડથી નવાજવામાં આવી. અને ખુશી થવા જેવી વાત એ છે કે બે હજાર બાવીસમાં ત્યાં જગ્યામાં સપ્તાહ બેઠી અને પાર્થભાઈ સરસ મજાની સાધુ ને સાધુ બહુ સરસ મજાનું કાવ્ય રજૂ કર્યું પહેલી જ વખત ત્યાં. અને એ કાવ્ય પાછું બાપુએ ગઠન કર્યું એ ભુજના દેખાતામાં ખરેખર ગૌરવ લેવાની વાત. હે, એની લીટીમાં કાવ્ય લખવું અને બીજી લીટીની અંદર એનો પ્રાસ મેળવવો, આ બધું ખબર નથી ને. તો આ કઈ જેવી જેવી વાત નથી. માં સરસ્વતીની કૃપા હોય ને તો આપણે લખી શકીએ. સરસ મજાનું શ્રી રામચરિત માનસ નું પઠન કરી રહ્યા છે, અમે સાંભળવા માટે આવ્યા. તો અમને એમ કહે કે તમે શબ્દોથી આશીર્વાદ આપો. બાપુ, અમે તો અહીં આશીર્વાદ લેવા આવ્યા હતા. આ હનુમાનજીના શ્રી ચરણોમાં અહીંયા
તો ફેમિલી આપણે હવે આવી ગયા હતા કથામાં, તો katha શરૂ છે. જો તો આપણે અહીંયા બહાર ઊભા હતા કારણ કે મહેમાન આવવાના છે બીજા, તો વાટે છે. અને ફેમિલી તો આપણે કથામાં આવી ગયા, katha શરૂ થઈ ગઈ હતી ને આપણે બુલેટ અંદર મૂકી દીધું છે બરોબર. પણ હું કહું મહેમાન આવે છે તો મહેમાન અહીં લેવા ઊભો છે, મહેમાન આવે છે હવે આમથી ઓલી બાજુ બીજા બધા રસ્તામાં વાહન પડ્યા છે અને અત્યારે katha શરૂ થઈ ગઈ છે બરોબર. તો ફેમિલી કઈ નહીં, હવે મહેમાનને વાટ જોઈ ઘડી કઈ બેસી ઘડી કઈ છે અહીંયા મહેમાનને લઈને જવાના છે આપણે અંદર. તો મહેમાન આવે છે ફેમિલી, તો બનાવી રહેજો બ્લોગમાં બરોબર. ને પછી મળે થોડી વાર રહીને. તો અત્યારે આપણે થોડું કામ હતું, કામનું થઈ ગયું છે હવે અત્યારે તો. અને હવે હું અંદર જઈ કથામાં, katha શરૂ થઈ ગઈ છે અત્યારે બરોબર. તો મહેમાન આવે છે તો ઘડીક વાટા રહીએ આપણે, એની પછી મહેમાન લઈને પછી આપણે અંદર જઈએ ફેમિલી. તો બનાવી રહેજો આપણા બ્લોગમાં.
બોલ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આભાર માતા. એક હજાર રૂપિયા પાસાભાઈ ભીખાભાઈ તરગારડાવાળા, બસો ને એકાવન રૂપિયા ભરતભાઈ ભટ્ટ સાહેબ રાત્રોવાળાના, એક અગિયારસો રૂપિયા.
વિરાટ ને કંઈક રિક્ષા આવેલા, હું મારું કરે રિક્ષા કે સાયકલ હારી કરે છે ને અમે જમવાનું લઈને આવ્યા છીએ થાળી. અત્યાર સુધી કરતા હતા કામ ને હવે બેસી જવું જમવા છે કેમ તારે જમવાનું છે બાકી?
જમવાનું જ હોય ને, બાકી છે બાકી છે હજી.
જમી લીધું શું કે? તો અમે બધા હવે જમી લીધી ફેમિલી હવે, અને ભૂખ લાગી છે હવે અત્યાર સુધી કામ કરતા હતા એટલે. સાયકલ હું જો પંચર પડી ગયું તો શું હારી કરો, જવા દેવા જે હોય.
પંચર પડી ગયું. ઘેર જાવું છે.
તો કાંઈ નહીં હવે ફેમિલી અમે જમી લઈએ ફટાફટ, મોડું થાય છે પછી જમીન પછી મળીએ બરોબર. ને હજી કામ છે જાજુ. અત્યારે વાગી ગયા હતા ત્રણ ને અમે આવી ગયા હતા અહીંયા અત્યારે આરામ કરવા માટે, કારણ કે અત્યારે હજી katha વિરામ છે, બપોરનો ટાઈમ છે એટલે તો બધા આરામ કરે છે. પછી સાડા ત્રણ વાગે katha શરૂ થાય, સાડા ત્રણ થી ચાર વાગે છે. તો અમે અત્યાર સુધી કરતા હતા કામ એટલે અમારે મોડું થઈ જાય જમવાનું, અને જમી કરીને અમે ત્રણે હવે આવી ગયા છે અહીંયા બેસવા ઘડી. તો જો સારી બાજુ અત્યારે પવન આવે છે સારો, તો અમે કઈ ગરમી થઈ પેલા અહીંયા બેસી. તો જો દોસ્તો અત્યારે બેઠા છીએ હવે બરોબર ને અહીંયા ઘડીક મજા આવે એવું છે. તો અહીંયા હવે તડકા તડકાના ઘડીક બેસી અને પછી ઘડીક આરામ કરી ચાર વાગે પાછા જાવું કથામાં. સામે જો તમે જોવો છો પાછા સામે આપણે જશો કે જ્યાં આગળ નથી અહીંયા છે ને આપણે અહીંયા છીએ બરોબર. તો ફેમિલી કઈ નહીં હવે ઘડીક થોડી વાર આરામ કરીને પછી પાછા આગળ થોડી વાર રહીને જાવું અહીંયા આપણે. તો ફેમિલી આપણે મોટું બોટું ધોઈ નાખ્યું છે હવે અને અહીંયા ઘડીક આરામ કરતા હતા એટલે. અને હવે આપણે જઈશું જો સામે katha તો ક્યારની શરૂ થઈ ગઈ છે. હા મારી વાટે હતા અહીંયા, વાટે હતા કે હે એ બે મારી વાટે હતા ને સામે જો katha શરૂ થઈ ગઈ છે. પણ આપણે અહીંયા ઘડીક આરામ કરતા હતા ને હવે પછી થોડું ઘણું કામ અને હવે આપણે ચા પાણી પીવાના છે કે અહીંયા તો કઈ કોફી તો આપણે ઘરે તો ન જોઈએ, ખાલી એક ચા પીવા તો ફેમિલી હાલો કઈ નહીં આપણે જઈએ છીએ ચા પીવા બરોબર.
ભલું કરવું છે, રામને વનવાસ દેવો છે. દશરથ રાજા પ્રવેશ કરે છે, જમીનની અંદર સુતેલી જોત કઈ કઈ મશાલો બધી બંધ છે, ઘોર અંધકાર ખંડની અંદર પસરી રહ્યો છે અને દશરથને એવું થયું કે આજ શું થયું છે, આજે એવી કઈ ઘટના બની બની હશે કે કઈ કઈને અંધારા કરવાની જરૂર પડે. હે કમલનયની, હે દેવી, તમે માંગો તે આપવા હું તૈયાર છું, તમે જે બોલો એ
પ્રભુ અમે લાવ્યા ફૂલડાનો હાર, પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય, આરતી ચોપલા હનુમાન થાય, દીવડા જગમગ જગ થાય. એ હરી રાશિ ભોજન પ્રભુ નો તો આનંદ થાય, દીવડા જગમગ થાય. તારા ભક્તોને બહુ ભાવ સમર્પયામિ. હવે થાળી હાથમાં લઈને ભગવાનને જમણા હાથથી આરતી આપો. ઓમ દેવાભિવંદનમ સમર્પયામિ. આત્મચક્ષુવંદનમ આત્મકલ્યાણાર્થે આત્મવંદનમ સમર્પયામિ. ફૂલ ઓલું છે ને એ થાળી માથેથી ઉતારીને ભગવાનને ચાર મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
દીધું છે, મૂકી દીધું છે બુલેટ ને. આપણે હવે કથાનો આજે સાતમો દિવસ પૂરો થઈ ગયો છે, તો હવે આપણે નીકળવું છે ઘરે. તો આપણે હવે જઈ અને બધું બધા વહી ગયા છે મતલબમાં, તો આપણે બધું હંકેલવાનું હંકેલીને આપણું બુલેટ જો સાઈડમાં સામે પડ્યું છે, બરોબર ફેમિલી. તો હું તમારી સાથે પેલા વાત કરી લઉં. તો ફેમિલી, તો આપણી ચેનલ પર જે ખાસ કરીને જે નવા આવ્યા છે, બરોબર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને આજે છે કથાનો સાતમો દિવસ, તો કથાનો સાતમો દિવસમાં સંપૂર્ણ મતલબ પૂર્ણાવતી આપણે આજે અહીં થાય છે. તો આપણે આપણે સાતમો એટલે કાલે આઠમો, તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. અને હમણાં આપણે કથામાં છે તો જોતા રહેજો આપણા બ્લોગ, અને તમે બધાને ફેમિલીને પણ બતાવજો અને જોઈ રાખજો, શેર કરજો અને ફૂલ મજા આવશે, ફૂલ આનંદ કર્યો છે ફેમિલી. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું, તો બાય બાય ને જય સિયારામ, ને મળતા રહીશું આપણે આવા.